તો મિત્રો, આપણે આવી ગયા છીએ Ravechi Dham રવેચી માના દર્શન કરવા માટે. તો ચાલો આગળ જઈએ અને રવેચી માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Ravechi Dham રવેચી માના દર્શન કરવા માટે. તો ચાલો આગળ જઈએ અને રવેચી માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આવી રીતનું કંઈક છે Ravechi Dham. બંને બાજુ આવી રીતે દુકાનો છે, તમે જોઈ રહ્યા છો. પાણી પણ છે, એમાં આપણને બહુ ખ્યાલ નથી, પણ જય રવેચીમાં. તો મિત્રો, આ ઝાડ પણ જો કેટલું જૂનું ઝાડ છે. જય મા રવેચી. આપણે રવેચી ધામની અંદર પહોંચી ગયા છે મિત્રો. આવી રીતનું એક મંદિર છે રવેચી ધામનું. આ બધો ગેટ છે ઓકે, અને આ બધી અંદરની જગ્યા બધી જોઈ લો. અહીંયા ખેતરપાલ દાદા છે. આવી રીતે આ ખેતરપાલ દાદા બિરાજમાન છે. જય ગણપતિ મહારાજ. હનુમાનજી મહારાજ દર્શન કરીએ આપણે બધા. જય હનુમાનજી મહારાજ. Ravechi Dham છે, તો થોડી જ વારમાં આપણે રવેચીના દર્શન કરીશું, શક્ય હશે તેટલા. તો આ રીતે આગળ છે રવેચી માતાજીનું ધામ. પેલો ગેટ તો બંધ છે, આગળ ગેટ છે ત્યાંથી જશું, પણ અંદર ફોટોગ્રાફીની કદાચ મનાઈ છે તો નહીં ભેગું થાય. જો તો મિત્રો, આવી રીતનું કંઈક છે રવેચી માનું ધામ. સરસ એકદમ લઈ લીધો. જાઓ, આ બધા સંતો મહંતો એમની એમની ગાડી.
ગીરી બાપુ, ગીરી બાપુ અવશેષો પણ મળી આવે છે. તમે જોઈ રહ્યા છો, જો આ બધા જૂના અવશેષો. મિત્રો, અહીંયા પંચમુખી હનુમાનજીના પણ, મહાદેવના પણ દર્શન કરીશું. પંચમુખી મહાદેવ. વીડિયો કેવો લાગ્યો તે જણાવશો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.